જય શ્રી રામ, જય હનુમાન. રાજકારણની અંદર ભાજપ છે કોહિનૂર હીરો, બાકી છે જીરો. હવે તેલમાં બનાવો શીરો અને ખાધા રાખો.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દાઢીવાળા કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો અત્યારે ભાઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. કાકાએ મિત્રો ગોપાલ ઇટાલિયાના મમરા ભરી દીધા. હા મારા ભાઈઓ, જે ગોપાલ ઇટાલિયા વાતો કરતા હતા કે કિરીટ પટેલને આ વખતે જંગ હરાવવાનો છે, જે બિલકુલ કિરીટ પટેલની સામે પડ્યો છે અને કે મોરે મોરો દઈ દેવાનો છે, પણ એની પહેલાં જ આ કાકાએ ગોપાલ ઇટાલિયાને મોરે મોરે દઈ દીધો. ગોપાલ ઇટાલિયાના છોતરા કાઢી નાખ્યા ભાઈ. ચાલો સાહેબ, તમને આ કાકાનો આગળ આખો વિડીયો બતાવવાનું છું, શું કીધું છે ભાઈ. ચાલો હવે તમને આગળ આખો વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો ભાઈ, જેથી કરીને બીજા લોકોને પણ આ વિડીયો મળી શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે તમે દાઢીવાળા કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જેમાંથી સાહેબ હું તમને હમણાં વિડીયો બતાવવાનો છું કે કાકા શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા વિશે. જે બિલકુલ હવે તમને ખબર છે કે વિસાવદરની ચૂંટણી ચર્ચામાં આવી ચૂકી છે અને એમાં જ અત્યારે આ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે જોઈ રહ્યા છો ને. હા ભાઈ, આ જ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને કાકા પણ જોરદાર મિત્રો ગાભા ઘાટી નાખે એ રીતના બોલ્યા છે અને કાયદેસર ભાઈ એવું જ બોલ્યા છે ગોપાલ ઇટાલિયા વિશે. જે બિલકુલ ગોપાલ ઇટાલિયા વિશે ભાઈ એવું જ બોલ્યા છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વિડીયો બતાવો. અને આ મારા ભાઈઓ, આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. બાકી આપણે કોઈ પણને વિરોધ ઉત્પન્ન કરતા નથી, તમારે ખાસ કરીને નોંધ લેવી. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ કાકાનો વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય શ્રી રામ, જય હનુમાન. રાજકારણની અંદર ભાજપ છે કોહિનૂર હીરો, બાકી છે જીરો. હવે તેલમાં બનાવો શીરો અને ખાધા રાખો.